નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat ન્યૂઝ. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai tarang news channel પર. ભારતીય નૌકાદળનું આધુનિક યુદ્ધ જહાજ આઈએનએસ સુરત હજીરાના દરિયાકાંઠે આવી પહોંચ્યું. સાંસદ મુકેશભાઈ દલાલ, રાજ્યસભા સાંસદ ગોવિંદભાઈ ધોળકિયા આઈએનએસ સુરતને welcome કર્યું. ભારતીય નૌકાદળ દ્વારા યુદ્ધ જહાજને અપાયેલા આઈએનએસ સુરત નામથી સુરતના પ્રાચીન શિપ બિલ્ડિંગના વારસાનું બહુમાન. આધુનિક યુદ્ધ તકનીકોથી સજ્જ લડાયક વોરશીપ આઈએનએસ સુરત. ભારતીય નૌકાદળનું આધુનિક યુદ્ધ જહાજ આઈએનએસ સુરત 84 તાલુકાના હજીરાના દરિયાકાંઠે અદાણી પોર્ટ પર આવી પહોંચ્યું હતું. આધુનિક યુદ્ધ તકનીકોથી સજ્જ આ લડાયક જહાજને સાંસદ શ્રી મુકેશભાઈ દલાલ, રાજ્યસભા સાંસદ શ્રી ગોવિંદભાઈ ધોળકિયાએ welcome કર્યું. આ પ્રસંગે સાંસદ શ્રી મુકેશભાઈ દલાલે જણાવ્યું હતું કે સુરત યુદ્ધ જહાજનું નામ ગુજરાતની આર્થિક રાજધાની સુરત શહેર પરથી આપવામાં આવ્યું છે. સુરત તેના પ્રાચીન સમૃદ્ધ દરિયા ઇતિહાસ અને શિપ બિલ્ડિંગના વારસા માટે પ્રખ્યાત છે, ત્યારે નૌસેનાના આ પગલાંથી સુરત અને ભારતીય નૌસેના વચ્ચેનો સંબંધ વધુ મજબૂત બન્યો છે. રાજ્યસભા સાંસદ શ્રી ગોવિંદભાઈ ધોળકિયાએ જણાવ્યું કે ભારત પાસે ચાર જેટલા યુદ્ધ જહાજો છે, જે પૈકી આઈએનએસ સુરત જહાજ તમામ ટેકનોલોજીથી સજ્જ છે. સુરતના આંગણે જહાજ આવ્યું છે એ આપણા માટે ગૌરવની ક્ષણ છે.